સુરતમાં ભૂમાફિયા, ડ્રગ્સ માફિયા અને દારૂ માફિયા બાદ હવે પાણી માફિયાઓ સામે આવ્યા છે. ત્યારે સુરત શહેરમાં ગેરકાયદે પાણી માફિયા પર તવાઈ બોલાવવામાં આવી છે. સુરતમાં ગેરકાયદે પાણીની બોરિંગ પર તંત્ર દ્વારા બુલડોઝર કાર્યવાહી કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ સુરતમાં ગેરકાયદે બોરવેલથી પાણી કાઢીને મિલોને પહોંચાડવામાં આવતું હતું. આ મામલે સુરત મનપા દ્વારા શિક્ષાત્મક પગલાં લેવાની તૈયારી દર્શાવવામાં આવી છે. સુરત મનપાની આ કાર્યવાહીને કારણે પાણી માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. ડિંડોલી વિસ્તારમાં આવેલા માનસી રેસિડેન્સી સામે મોટા પ્રમાણમાં ગેરકાયદે પાણીનો વેપાર ચાલી રહ્યો હતો. આવી જ રીતે પાણીનો ગેરકાયદેસર બોરિંગ ઉધના વિસ્તાર તેમજ પાંડેસરા વિસ્તારમાં ઢગલા બંધ કરવામાં આવ્યા છે. જો સુરત મહાનગરપાલિકાની ટીમ તપાસ કરે તો મોટા કૌભાંડ બહાર આવી શકે છે, જ્યાં જમીનમાંથી બોરવેલથી પાણી કાઢી મિલોને પાણી પહોંચાડવામાં આવી રહ્યું હતું. સુરત મહાનગરપાલિકાએ અલગ અલગ બોરવેલ તોડી પાડીને કડક કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ પાણી માફિયા સામે શું કાર્યવાહી કરવામાં આવશે તે જોવું રહ્યું.
કઈ રીતના કાર્યવાહી કરવામાં આવી રહી છે, કઈ જગ્યા?
લિંબાયત ઝોનથી પાણી વિભાગ, જુનિયર ઇજનેર પિયુષ પ્રકા પિયુષ રાઠોડ. હવે કામગીરીમાં એવું છે કે અમને કમ્પ્લેન મળેલી હતી કે અહીંયા ગેરકાયદેસર રીતે પાણીનું બોરમાંથી આપણે કાઢીને વેચાણ કરવામાં આવે છે અને સ્થળ તપાસ કરતાં અહીંયા ઘણા બોર આપણને મળેલા છે જે લોકો પાણીનું વેચાણ કરી રહ્યા હતા ને આપણે ફરિયાદના આધારે અત્યારે એને બંધ કરવાની કામગીરી કાર્યવાહી ચાલુ છે.
કઈ રીતના આખી ગેરરીતિ જોવા મળી અને કેટલા સમયથી ચાલતું ને પાણી ક્યાં પહોંચાડવામાં આવતું?
આ લગભગ સ્થાનિકના કહેવા મુજબ કમસે કમ બે બે એક મહિના કે બે ત્રણ મહિનાથી આ કામગીરી ચાલુ હતી એ લોકોની, અને અમને સતત ધ્યાન આવતા એ બાબતે આપણે ઉપલા અધિકારી સાથે વાતચીત કરતા અમને એટલે એમને ધ્યાને લાવતા અને બંધ કરવાનો અમને ઓર્ડર આપ્યા છે અને અત્યારે કામગીરી એ ચાલુ છે.
તો પાણી ક્યાં પહોંચાડવામાં આવતું હતું?
એ તો હવે બહુ ખ્યાલ નથી, પણ મારા જાણ પ્રમાણે આપણે પાંડેસરા જીઆઈડીસી I think એમાં એકચ્યુઅલી અત્યારે અમે તો ઘણી બધી છે અને બંધ કરી છે, ચાર ને ચાર ટોટલ આઠ બોરિંગ આપણે બંધ કરી છે જે કાર્યરત હતી, બાકીની બોર શોધીને અમે બંધ કરી રહ્યા છે.
કેટલી બોરવેલો ગેરકાયદેસર મળી આવી?